rajkot PGVCL કચેરી બહાર ત્રણસો જેટલા યુવાનો ધરણા પર બેઠા છે. રાતવાસો કરી છેલ્લા ત્રણ દિવસથી આ આંદોલન ચલાવી રહ્યા છે. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓ ખાલી હોવા છતાં ભરતી નહીં કરાતા યુવાનોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. યુવાનોની એક જ માંગ છે કે અમને અમારો હક આપો. જ્યાં સુધી કોઈ જવાબ આપવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ આ ધરણા ચાલુ રાખશે. પીજીવીસીએલ કચેરીની આગળ જ યુવાનો આના હોગા આના હોગા, નહીં તો વાપસ જાના હોગા, ઉર્જા મંત્રી હોશ મેં આવો, ઉર્જા મંત્રી હાય હાયના નારા લગાવી રહ્યા છે. rajkot ખાતે પીજીવીસીએલ કચેરી બહાર ધરણા કરી રહેલા સુરેન્દ્રનગરના વતની સહદેવ સાબરિયાએ જણાવ્યું હતું કે અમે લોકો છેલ્લા બોતેર કલાક કરતા વધુ સમયથી ધરણા પર બેઠા છીએ. અત્યાર સુધી પીજીવીસીએલ અને જેટકોની પરીક્ષા સાથે લેવાતી હતી. છેલ્લા એક વર્ષથી બંનેની પરીક્ષા અલગ અલગ લેવામાં આવી રહી છે. જેટકો દ્વારા બારસો જેટલા વિદ્યાર્થીઓને નોકરી આપવામાં આવી અને પીજીવીસીએલ દ્વારા ત્રણસો ત્રીસ વિદ્યાર્થીઓને નોકરી આપવામાં આવી, એટલે આ અમારી સાથે અન્યાય જ કહેવાય. જેટકોમાં માત્ર પચાસ માર્કવાળા વિદ્યાર્થીઓનો વારો આવી ચૂક્યો છે, જ્યારે અહીંયા નેવું માર્ક્સવાળા વિદ્યાર્થીઓને આંદોલન કરવા પડી રહ્યા છે. વિદ્યાર્થીઓના આંદોલનને તોડવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. પરિવારજનોને ફોન કરી ધમકીઓ આપી ડરાવવામાં આવી રહ્યા છે. પીજીવીસીએલ કચેરી બહાર ધરણા કરી રહેલા અન્ય એક યુવાને જણાવ્યું હતું કે અમે લોકો એક એક બે હજાર ત્રેવીસના રોજ પરીક્ષા આપી હતી. આટલા સારા માર્ક્સ આવવા છતાં નોકરી ન મળતા મેનેજમેન્ટને મળ્યા તો જગ્યા ન હોવાનું જણાવ્યું. અમે આરટીઆઈ કરી માહિતી મેળવી તો અમને જાણવા મળ્યું કે ત્રણસો એકસઠ જેટલી જગ્યા ખાલી છે, પણ હવે ઓફિસના અધિકારીઓ કહે છે કે આરટીઆઈમાં આપવામાં આવેલા જવાબો ખોટા છે. આ ઉપરાંત આગામી સમયમાં નવી પરીક્ષા લેવાશે તેવું કહેવામાં આવી રહ્યું છે. તેમાં પાંચસો જેટલી જગ્યાની ભરતી કરવામાં આવશે. પણ જો આ એંસી નેવું માર્ક્સવાળા વિદ્યાર્થીઓ નોકરીથી વંચિત છે તો પ્રથમ એમને નોકરી આપવામાં આવે, ત્યારબાદ નવી પરીક્ષા લેવી જોઈએ. મહેનત કરી છે તેનું ફળ મળી જાય તેવું કરવું જોઈએ. અમારું આંદોલન ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે.
ચૈતરભાઈ વસાવા જેલમાંથી મુક્ત થતા હતા એટલે હું ત્યાં હતો અને બે દિવસથી સતત, આ તમને બધાને ખ્યાલ છે કે લગ્ન પ્રસંગની સિઝન ચાલે છે એટલે કોઈને કોઈ જગ્યા અગાઉથી કહેવાય ગયું હોય, પણ આજના જે કાર્યક્રમો હતા એ મેં કેન્સલ કર્યા. મારા મારા ખુદના ઘરે પ્રસંગ છે છતાંય હું અહીંયા છું. મને એટલી ભાન પડે છે કે તમારો મુદ્દો સાચો છે, તમને અધિકારીઓ ન સાંભળે એ ન ચાલે, કે અધિકારીના બાપની જાગીર નથી પીજીવીસીએલ. અને જે અધિકારીઓ જે દબાવે છે, જે અધિકારીઓ ખોટા પ્રેશર ઊભા કરે છે અને જે અધિકારીઓ એવું સમજે છે કે ભાઈ અમે કઈ એ જ નીતિ અને અમે કઈ એ જ નિયમ, તો એટલું તો યાદ રાખીએ અધિકારીઓ કે અધિકારીઓ હજી ખાંડ ખાય છે.
અમે હજી એ વ્યક્તિઓ છીએ કે અમને ગોબા પાડતા આવડે છે અને ગોબા ઉપાડી લેતા આવડે છે. એટલે અધિકારીઓ જે પણ છે, અમે આની પહેલા આજથી દસ દિવસ પહેલા જ્યારે પીજીવીસીએલ ના એમડી દવે સાહેબ હતા ત્યારે દવે સાહેબ સાથે મુલાકાત કરી હતી અને દવે સાહેબે આખી વાત સાંભળી, લાગણી માંગણી જે પણ હતી એ સાંભળી ઘટતું પૂરું કરવાની દસ દિવસની અંદર જવાબદારી લીધી હતી કે દસ દિવસની અંદર અમે આજે હાજી નમસ્તે સાહેબ, જે પણ માંગણી છે એ માંગણી અમે સ્વીકારીશું અને ઝડપથી એ વાતમાં નિર્ણય લઈશું. પણ હજી સુધી એ નિર્ણય લેવાયો નથી, એટલે તમે બધા અહીંયા છો. એટલે હું હજી કહું છું, આંદોલનનો રસ્તો કપરો હોય પણ યાદ રાખવું એ ન્યાય તરફ જ જતો હોય છે. જેટલા દિવસ કદાચ તમે કહો સાહેબ ત્રણ દિવસ થઈ ગયા, તો યાદ રાખજો એલઆરટી આંદોલનમાં મારે બોતેર દિવસ ગાંધીનગરની સત્યાગ્રહ છાવણીમાં બેસવું પડ્યું હતું. એ બોતેર દિવસે ન્યાય મળ્યો હતો, બોતેર દિવસે, અને એ ન્યાયમાં બાવીસો જગ્યા વધીને આવી હતી. એટલે ત્રણ ના ત્રીસ થાય કે આગળ ગમે એટલા થાય, લડવાની તૈયારી એ પેલા આપણામાં હોવી જોઈએ. જોર છે એ જણનારીમાં હોવું જોઈએ, બરાબર? એટલે આપણે આ જણનારા છીએ, આપણા ઉપર આ પીજીવીસીએલ ના થાંભલો ઊભો રહેવાનો છે, આપણાથી આ ઇલેક્ટ્રિસિટી આગળ ચાલવાની છે, બરાબર? એટલે આપણે મૂળ પાયાના પથ્થર છીએ અને એ પાયાના પથ્થરનો કે એ પાયાના પથ્થરની સાથે જ્યારે અન્યાય કરવામાં આવતો હોય તો મારી દ્રષ્ટિએ ખોટું છે. અને થોડા જ સમયની અંદર હું લેખિતમાં સાહેબને મળવાની મંજૂરી પણ માગું છું અને સાહેબને મળવા પણ જવાનો છું કે ભાઈ વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે અમારા વિદ્યાર્થીઓની જે માંગણી છે, વિદ્યાર્થીઓની જે લાગણી છે એ સાંભળવામાં આવે. પહેલી વહેલી વાત, હું મારી હજી ઉપસ્થિતિ થઈ જ છે એટલે આવેદન નિવેદનથી જ રહેશે. તમે લોકો આવેદન નિવેદન કરી ચૂક્યા છો હું જાણું છું, પણ એ લોકો જવાબ નથી દેતા. જો જવાબ દે છે તો એ ઘમંડ ભર્યા અને ઉદ્ધતાઈ ભર્યા હોય છે, બરાબર? થાય કરી લો, જોઈ લેશું, બરાબર? પણ આપણે એને પણ એની જ ભાષામાં આપણે પણ જવાબ આપીશું, કારણ કે ખોટું તો કંઈ કરવા નથી, કે છીનવી તો લેવાનું નથી, આપણે કઈ એની પાસે ભીખ તો માગતા નથી, આપણે કઈ આપણે ગેરલાયક વસ્તુ નથી માગતા. આપણી પાસે જેની લાયકાત છે, આપણે જે પરીક્ષાઓ પાસ કરી છે, પરીક્ષાના બેઝ ઉપર આપણે રોજગારીની માંગણી કરીએ છીએ, કાયમી રોજગારીની. એ જે માંગણી છે એ જ માંગણી અમારી રહેવાની છે.
અને અહીંયા ઉપસ્થિત જે પ્રશાસન તંત્ર છે, પોલીસ તંત્ર છે, એનો પણ અમે સહયોગ માગીએ છીએ કે વિદ્યાર્થીઓની માંગણી ખૂબ સાચી હોય ત્યારે વિદ્યાર્થીઓને કોઈ જ પ્રકારની હેરાનગતિ કે પરેશાન કોઈ જ ન કરે એની જવાબદારી એ પોલીસ પ્રશાસન તંત્ર રાખે. કેમ કે અમને એવા સમાચાર મળ્યા છે અને અમારા અધિકૃત સમાચાર છે કે પોલીસ પ્રશાસન તંત્ર અને તેની સાથે સાથે અહીંયાના એટલે કે પીજીવીસીએલના અને તેની સાથે સાથે જીયુવીએનએલના એવા અધિકારીઓ છે કે જે ઉમેદવારોના પરિવારજનોને ફોન કરી ડરાવે છે, ધમકાવે છે અને ગેરવર્તણૂક કરે છે. જેના પિતાશ્રી કે જેના પરિવારજનમાંથી કોઈ જીઈબીમાં, ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડમાં નોકરી કરતું હોય તો એને પણ હેરાન પરેશાન કરવાના, દબાવવાના, નોકરી ઉપરથી કાઢી મૂકવાના, આ રીતે ગતકડાઓ કરી અને હેરાન પરેશાન કરવામાં આવે છે. તો એ અધિકારીઓ પણ સાંભળી લે કે યાદ રાખજો કે હજી તો અમે પીજીવીસીએલની કચેરી બહાર જ છીએ. આવનાર દિવસોમાં જો વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર છીએ. આવનાર દિવસોમાં જો એમડી હોય અને એમડીના ઘરનો ઘેરાવો કરવો પડે તો પણ અમે તૈયાર જ છીએ. એટલે ભારતીય જનતા પાર્ટીની જે નીતિ રીતિ રહી છે ડરાવો, ધમકાવો, ભરમાવોની, એ નીતિ રીતિ જે અધિકારીઓ જે એની ચાટુતા ચાટુકારિતા કરે છે એ અધિકારીઓને પણ કહેવાનું કે તમે ભાજપના અધિકારી નથી, ગુજરાત સરકારના અધિકારી છો. અને ગુજરાત સરકારના જ્યારે અધિકારી હોય ત્યારે એક અધિકારી તરીકે તમારું વર્તન હોવું જોઈએ. આ ડરાવા ધમકાવવાની જે નીતિ રીતિ તમારી જે રાજનીતિ છે એ વહેલી તકે બંધ કરી દેજો. બાકી કોણ ક્યાં કેટલું કરપ્શન કરે છે, કોણ ક્યાં કેટલો ભ્રષ્ટાચાર કરે છે, કોણ ક્યાંથી કેટલી કટકી લે છે, બરાબર, અમને બધી જ ખબર છે. તમારા ખટારા ક્યાં ચાલે છે જાણીએ. એટલે ખટારાઓને કહેવા માંગીએ છીએ કે માપમાં રે ભાઈ, અમે પેલા કોઈથી નથી ડર્યા અને અત્યારે કોઈથી ડરવાના નથી. તમારે જ્યાં ખીલો મારવો ત્યાં માર લેજો, જો કઈ ફરક પડવાનો છે નહીં, બરાબર? એટલે ખોટી રીતે જે પણ વ્યક્તિ હેરાન પરેશાન કરશે એ આગળના દિવસોમાં ભોગવવા માટે તૈયાર રહે. અમારી પાસે ભાઈ સીડી છે, અમારી પાસે ભાઈ સીઆઈ સીબીઆઈ છે, અમારી પાસે ઈડી છે અને અમારી પાસે એસીબી છે. ક્યારે કોના ઘરે ક્યારે મોકલવીને એમને આવડે. એટલે અધિકારીઓને કહીએ છીએ માપમાં રહેજો. જે અધિકારીઓ અંદર છે એને સ્પષ્ટ કહીએ છીએ કે માપમાં રહે. બાકી અમે હજી માપમાં જ છીએ, બરાબર? ખોટા બાપ બનવાની કોશિશ ન કરતા. એટલે મહેરબાની કરીને બે હાથ જોડીને કહીએ છીએ.
એ પણ તમારા મુદ્દાઓ છે, મુદ્દાઓથી હું અવગત તો છું જ, એટલે તમારા મુદ્દાઓ જે વાસ્તવિક રીતે જે સાચા છે એમાં મારી સહમતિ છે. હું તમારા માટે કોઈ પણ વસ્તુ વધારાની નહીં માગું. તમારા માટે કોઈ પણ એવી માંગણી મારા તરફી એવી નહીં થાય કે જે ક્યારેય અશક્ય હોય અને એની માંગણી કરી લો આંદોલનના જોરે, તો એવું પણ નહીં બને. કારણ કે જે વસ્તુ તમને મળવા પાત્ર છે જ્યારે નથી મળતી ત્યારે અમારે બોલવું જોઈએ. અમારે સરકારને જો સરકાર જો લાલ આંખ કરતી હોય તો અમને પણ લાલ આંખ કરતા આવડે છે. એટલી જ વાત. અને આગળની જે વાત છે એ અમે હમણાં એમડીને મળવાનો સમય માગીએ છીએ, મળે છે કે કેમ એ તમને હું ચોક્કસપણે કહીશ.